આમોદ નગરપાલિકાના સફાઈ કામદારો અનિયમિત પગારથી ત્રસ્ત થયાના આક્ષેપો સાથે નગરની સંપૂર્ણ સફાઈ કામગીરી બંધ કરી નગરપાલિકા કચેરી બહાર પ્રતીક ઉપવાસ ઉપર ઉતરવાની ચીમકી ઉચ્ચારી છે. ભરૂચ જિલ્લાના આમોદના નગરજનોને નિયમિત સફાઈ વેરો ભરપાઈ કરવા છતાં ગંદકી સહન કરવાની નોબત આવશે. આમોદ પાલિકાના સફાઈ કામદારોના પગાર છેલ્લા એક વર્ષથી અનિયમિત થતા હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. સફાઈ કામદાર યુનિયન દ્વારા અનેક વખત પાલિકાના અધિકારીઓ તેમજ પદાધિકારીઓને નિયમિત પગાર કરવા રજૂઆત કરાઈ હતી, છતાં નિયમિત પગાર નહીં થતા તેમજ લેખિત રજૂઆતો બાબતે પણ કોઈ પ્રત્યુત્તર નહીં મળતા અખિલ ભારતીય સફાઈ કામદાર યુનિયનના પ્રમુખ હીરા સોલંકીના જણાવ્યા મુજબ, આમોદ પાલિકાના સફાઈ કામદારો તારીખ 20મી જુલાઈને સવારે 8થી સાંજના 6 કલાક સુધી પાલિકા કચેરી બહાર પ્રતીક ઉપવાસ ઉપર ઉતર્યા છે. આમોદ નગરમાં પદાધિકારીઓના અણઘડ વહીવટના કારણે ગંદકીનું સામ્રાજ્ય ફેલાશે, ત્યારે આમોદના નગરજનો નિયમિત સફાઈ વેરો ભરવા હોવા છતાં પાલિકા શાસકોના પાપે નગરજનોને ગંદકી વેઠવાનો વારો આવ્યો છે. ગતરોજ તારીખ 19મી જુલાઈને સાંજે 4 કલાકે અખિલ ભારતીય સફાઈ કામદાર યુનિયનના પ્રમુખ હીરા સોલંકીએ નગરપાલિકા કચેરી ખાતેથી મીડિયા સમક્ષ પ્રતિક્રિયા આપી હતી.
ભારતીય સફાઈ મજદૂર સંઘ ભરૂચ જિલ્લા આમોદ શાખા પ્રમુખ હીરાભાઈ પ્રેમાભાઈ સોલંકી. હું આપના માધ્યમથી જણાવું છું કે મારા આમોદ નગરપાલિકાના સફાઈ કર્મચારીને આજે 3 માસ થવા આવેલા છે, પરંતુ એમને પગાર ચૂકવવામાં આવેલ નથી. ગઈકાલે તારીખે 18 તારીખ હતી, અમને જાણવાનું મળ્યું કે ભાઈ, આમોદ નગરપાલિકા તમારે એક પગાર કરવાની છે. અમે એમને રજૂઆત કરીએ કાઉન્ટરે એમને કે ભાઈ, એક પગાર કરીને તમે શું કામ છે, બે પગાર આપો, કારણ કે બે પગાર આપો. આજે એક સલંગ એક વર્ષથી આ રીતના અમારી જોડે આ ત્રાસ ચાલી રહ્યો છે ને અત્યાચાર ચાલી રહ્યો છે એક જાતના સફાઈ કર્મચારી પર. અમે એમને એક પગારનું ના પાડ્યું કે ભાઈ, અમને બે પગાર આપો ને તમે આવતી તારીખ 20/7/2024થી અમે પ્રતિક ઉપવાસ પર આ આંદોલન પર જવાના છે. અને અત્યારે આપના મીડિયા માધ્યમથી અમે કહેવા માંગુ છું કે અમારા કેટલાય ઘણા મુદ્દાઓ છે. અમે કેટલીક ટપાલો લેખિત, મૌખિક આમોદ નગરપાલિકાથી લઈ ને નિયામક સુધી, કલેક્ટર સુધી, આજ દિન અમને આમોદ નગરપાલિકા તરફથી કોઈ પણ જવાબ આપવામાં આવેલ નથી. અને જ્યારે અમે કોઈ વાત કરીએ તો અમારા કર્મચારીને બોલાવીને મુખ્ય અધિકારી એમ કહેવા માંગે કે ભાઈ, અમને છે ને તમારી યુનિયન નહીં બચાવે અને તારા પ્રમુખે નહીં બચાવે, એટલે સીધા સીધા કામ કર્યા કરજો. કારણ કે મારી પાસે પુરાવા છે, બે છોકરાઓને આવી ધમકી આલે છે ને કામમાં એ કરે છે ને ના કામ કરો તે કામ ચાહીને જ પાલિકા કરાવે છે ને એમને પોતાના જીવની જોખમ પર એ કર્મચારી ધાકના માર્યા કામ કરી રહેલા છે. માટે આપના માધ્યમથી કહેવા માંગુ છું કે ભાઈ, દરેક લાગતા વાગતા અધિકારીઓએ આમોદનો ગંભીર પ્રશ્ન છે એનો આવીને તાકીદે નિરાકરણ લાવે એવી મારી અપેક્ષા છે.
આ પ્રશ્ન અંગે આવતીકાલથી શું કરવાના તમે?
આવતીકાલે સવારમાં અમે 8 વાગ્યે તે પ્રતિક ઉપવાસ પર બેસી અને તમામ કામગીરી બંધ કરી અને આમોદને આમોદની કામગીરી બંધ કરનાર તમામ કર્મચારીને અમારી હાથે બેસાડવાના છે અને આમોદની આરોગ્યની જવાબદારી મુખ્ય અધિકારી શ્રી અને નગરપાલિકાની રહેશે.
એટલે આવતીકાલથી સફાઈ કામગીરી પંથકમાં બંધ રહેશે?
હા, તદ્દન સ્વતંત્ર બંધ રહેશે કામગીરી. કચરા પેટી સફાઈ કામગીરી, ભૂંડ, બલારા, કૂતરા, ભૂંડ, આ બધું જ પણ એ બધું બંધ રહેશે.